નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ બેગવા રોડ ઉપર સર્જાયો અકસ્માત. બાઇક અને રોયલ બુલેટ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું છે. કોઠથી બેગવા તરફ રોડ સેન્ટ જોસેફ સ્કૂલની સામે સર્જાયો હતો અકસ્માત. પ્રાથમિક માહિતી મુજબ જે બાઇક ચાલક છે તે કોટ ગામના હોવાનું સામે આવ્યું છે અને રોયલ બુલેટ ચાલક છે તે ધોળકા તાલુકાના ભવનપુરાણ ગામના હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં બાઇક ચાલક ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ મેરિયાનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે રોયલ બુલેટ ચાલકનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે બાઇક સવાર અન્ય એકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેને અત્યારે હાલ Ahmedabad હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Dholka.